Bhavnagar જિલ્લાના sihor તાલુકાના ભડલી ગામે દીપડાએ વાછરડીનું મારણ કરતા સમગ્ર વિસ્તારમાં ડર જોવા મળ્યો. પ્રેસ રિપોર્ટર વિક્રમસિંહ ગોહિલની વાડીમાં બાંધેલ વાછરડીને દીપડાએ ફાડી ખાધી. રાત્રિના સમયે દીપડાએ વાછરડીને પચીસ ફૂટ દૂર ઢસડી જઈને શિકાર બનાવી. બે દિવસ અગાઉ સ્થાનિક રાજેન્દ્રસિંહ અને બુધાભાઈએ બે દીપડા અને બે બચ્ચાને નજરો નજર નિહાળ્યા હતા. દીપડાએ પાલતુ પશુને શિકાર બનાવતા ખેડૂતો અને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો. આ વિસ્તાર એવો છે જ્યાં ખેડૂતોને ખેતી કરવા માટે ખેતરમાં દિવસ રાત અવરજવર કરવી પડે છે, ત્યારે આ ઘટનાને પગલે આ વિસ્તારના લોકોમાં ડર જોવા મળ્યો. ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરું મૂકીને આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી ખેડૂતો અને ગ્રામજનો દ્વારા લોકમાંગ ઉઠવા પામી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
મારું નામ રાજેન્દ્રસિંહ ગોહિલ, ગામ ભડલી, sihor તાલુકો. મારી વાડીએ બે દિવસ પહેલા દીપડી, દીપડો ને બે બચ્ચા જોયેલ હતા. આજ પછી સવાર હોય સાંજ હોય વાકડીનું મારણ કરેલું છે. ફોરેસ્ટ ખાતાને મારી નમ્ર વિનંતી કે અહીંયા ગમે રીતે તમે તપાસ કરો. વાડીએ ખેડૂતને રહેવું તો ન રહેવું. અત્યારે મોલ બધો પાવાનો તૂટ્યો છે, બાજરો લણવાનો છે, કઈ રીતે માણસો મજૂર લાવવા અમારે? ગમે રીતે ફોરેસ્ટ ખાતાને વાડી આવી નમણ વિનંતી, આ ગમે જાનવરને પકડવાનું કરો તમે જલ્દી.